કેમ છે બધા મજામાં? અને પાછો આજે મને એમ થયું કે લાઈને એક વ્લોગ બનાવી નાખું. નવરા હતા અને રીંગ રોડે આવ્યા હતા, તે ભાઈબંધ દોસ્તો રીલ્સ બનાવ્યા હતા કે હાલો ઈ કે વ્લોગ બનાવવો છે તો બનાવી નાખીએ, એમાં શું વાંધો, એવું છે બધું. એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને મારો ફૂલ સપોર્ટ કરતા રહેજો, એટલે તમને આગળ બ્લોગમાં બતાડું. સારો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પીપલ ખન્ના જયરામ ડાર્લિંગ, હાલ તો તારી રીલ્સ બોલ તો.
એ હું શું કહેતો હતો, ઓલો લગ્નનો વીડિયો બનાવવાનો છે, મને ભૂલાઈ જાય છે યાર.
હા હા બોલ તો, હાલ તો યાદ કરે. હાલ છે હાલ છે.
એ હા, કે દિવસો હવે ગણતરીના રહ્યા છે અને અમારા અહીંયામાં કાંઈક અલગ જ ઉમંગના લહેરકા આવે છે અને અમારા પોરના પલ્લા કેમ ન છૂટે સાહેબ, કે લગ્ન મારા વીરના આવે છે હો.
હા મોદા, હા મોદા લાગે હો.
હા લાગે લાગે. હલો ભાઈ, ઓકે કરો.
હારો હાલો હાલો હાલે ઓકે કરે, હાલ ફટાફટ હાલ રીલ્સ ઉતારે લે.
મને નો આવડે ઉતરતા. લે એ મને મને નો આવડે તારું કોઈ
હે હું કે શરમાઈ ગયો છોકરો. જો હા જો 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 અધૂરી રે પ્રેમ કહાની નસીબદાર લઈને વહી ગયું પદ્મા અમારી. હે મામા, અધૂરી રહી અમારી પ્રેમ કહાની, નસીબ વાળો જો ભૂલે.
નો થયું ને મારો ભાઈ, કાંઈ નો હતા.
ફરી બોલો ફરી બોલો. સપના જોયા તને રમાડવાના, સપના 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 જોયા તને રમાડવાના, તો સપના અમારા અધૂરા રહી ગયા. એ મારી ભાણી, તારી તો યાદ બહુ આવે છે હો.
એ શું કરેલા તું?
હે આ ડીજે વાગે મને ડિસ્કો કરવાનું મન થાય છે.
એ શું કરે? દીપુ ને થાય દીપુડા ડિસ્કો કરને ભાઈ. એ લે આઠ આઠ ગોરી હો.
ચમક ચમક હાલે વીડિયો તું રીલ્સ ઉતાર ને ભાઈ, હાલ તું રીલ્સ ઉતાર ને.
કાકા હાલો ડિસ્કો કરવા.
સપના સપના
એલા લે કેમેરો સાફ નથી કર્યો.
તું રીલ્સ ઉતાર ને, મારે મારે ફટાફટ.
હા લ્યો
એ મામા, અધૂરી રહી પ્રેમ કહાની અને નસીબદાર આવીને લઈ ગયું પદ્મા અમારી.
એ આ દીપુ બોલે ઓ.
વાહ,
હાલે હાલે આ બધું શું છે?
હરખો મારજે ભાઈ, હરખો કાપો ભાઈ.
અલા ભાઈ હેર ખાઈ જશે હવે, કેટલો ખટકો મારવો, આ હિસાબ થઈ જાય.
હા હા એ તો સટું બધું. હા હા હરખું સાફ કરી બધું.
એ આ તો બધા ખાડા પહેરી નવાની આ બગડે પછી મારી ગાડી. જો જો કા બગડે નહીં તો શું થાય?
હાલો તો
હા જો તો મારું નામ કેવું મસ્ત નું લખાયું છે તમે બધા આમ જો.
મારી ગાડીમાં એનું નામ નાખી દીધું, બોલ વિશાલ.
હા ગાડી ગાડી કોની છે જોઈ લે, પચીસ પાંત્રીસ દીપુ બોલે મેરી જા.
મારી ગાડીનું નામ એનું, નામ એનું.
વાહ પૈસા સાફ કરી નાખી તો
હરખી સાહેબ.
અહીંયા પાછળ પાછળ ગાબો મારે છે.
પાછળ.
હા, નંબર પ્લેટ ના મામા મેમો ફાડશે.
એ એમાં એવું છે, રવિવાર આવે છે એટલે આપણે જવાનું છે બધાને ફરવા, એટલે ગાડીને એટી કેટીમાં રાખવી પડે. હાલો,
અહીંયા સીટે ડાઘો છે જે તો.
હવે એ તો સોઈટા કરે મારો ભાઈ.
આ દીપુ ડિસ્કો કરવાનું મન થાય છે.
ગોરી તારા પ્રેમનો થઈ ગયો છે મેલરિયા, તારો બાપો બોમ ફોડે રે, તારી માં ટીકરે રમે રે. બસ એટલું જ આવડે મને. તું કઈ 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 ના કે
શું કહેવાય? હા, યાદ તો આવવા દે કા તારું ગીત.
કરો ભાઈ, કરો.
કયું ગીત ગાવું? આ વિપલા, કયું ગીત ગાવું?
હા,
ફરમાઈશ.
પકલા ચકલ પો પો, પકલા ચકલ પો પો, ચકલ કલ પો પો, બસ એટલું જ
પકડ પકડ તું, પકડ પકડ તું.
ગોરી ના છે, ગોરી ના છે, ઈ કાંઈક ગાવાનું હતું.
આવડે.
આ ગોરી ના છે રે ના ગોરી ના.
હા,
મારી દઈ ને
આજે ચમક ચમક, આજે ચમક ચમક, આજે ચમક ચમક ડીજે રે ના ગોરી ના રે.
બધાયના લગ્ન થાય છે મિત્ર, અમારા ક્યારે થશે? આપણા લગ્ન ક્યારે
એ લે,
હા,
થશે?
તારે ગ્રીન મેરેજ કરવાના છે ભાઈ.
આપણા લગ્ન ક્યારે થાય?
મારે ગ્રીન મેરેજ નથી કરવા હો ભાઈ, મારે તો ઓરિજિનલ કરવાના
એ લે.
આપણે તો ઓરિજિનલ ગામને લઈને જવાનું છે આપણી જાનમાં.
છે, ઓરિજિનલ. ગામની વચ્ચેથી આમ લઈને જવું છે.
હા, આવીને લઈને જવાનું છે. હાલો
હાલો
લો બેહો,
હાલો,
હાલો હાલો, ઓપ,
બેહો
હલો બેહો.
હાલો બેહો, હાલો બેહી જાઓ.
ગાડીમાં, બેહો. હાલો. એટલે હું કયો ગાડીમાં?
હવા વહી ગઈ મારો ભાઈ,
હવા વહી ગઈ માર ભાઈ,
હે,
હવા વહી ગઈ યાર.
હવા વહી ગઈ.
આવું ન હોય યાર ટીપુડો, તારે તો યાર હાલ તું લઈ જાવ, તું ધક્કો માર.
એટલે મને ક્યાં ખબર હતી ગાડીમાં? અરે ધક્કો
એ એલા, તું ધક્કો માર ને મારો ભાઈ.
હું ધક્કો મારું, તારે વહી જવાનું.
હાલ હાલ મારો ભાઈ.
તો હું ક્યાં જાય? હાલો હાલો, આમ આગળ દુકાન છે ને, પંચર.
તું વહી જા અત્યારે.
દુકાન ક્યાં છે તારી કમાઈ યાર?
હાલો, પંચર કરાવવું જોઈએ ને.
હાલો
હાલો, આ ક્યાં રાખો? હાલો,
હાલો, ધક્કો માર ને એલા.
ધક્કો મારો, ધક્કો.
બ્રેક રાખીએ, બ્રેક માર.
એલા ધક્કો મારે તને ધક્કો મારેલા
અલા ભાઈ, મસ્તી કરો ભાઈ, પંચર વાળો બંધ થઈ જાય પછી.
પણ હું
પંચર વાળો, હા, પંચર વાળો બંધ થઈ જાય.
મારું બ્રેક ન કરે.
ક્યાં જાવ? જો આમ જઈ બે નખરા કરે.
મારું રહેવું જોવે ને.
હા,
તકલીફ છે લાવે.
આ આ આગળ દુકાન છે જરી ઓલા પણ. હાલો હાલો ભાઈ, બંધ થઈ જાય.
આજ કી રાત હમે ગાડી દોરાએંગે.
ફોર્ચ્યુનર.